નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં રાધિકા ભવન ખાતે ઝોન ત્રણ પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો તથા તેરા તુજકો અર્પણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ઝોન ત્રણના પોલીસ અધિકારી અભિષેક ગુપ્તા દ્વારા કરવામાં આવ્યું હતું. પાણીગેટ, વાડી કપુરાઈ, માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાંથી મળી આવેલા મોબાઈલ ચોરી તથા અન્ય ચોરીના માલ ફરીવાર અર્પણ કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. સત્યાવીસથી વધુ ચોરીના મોબાઈલ ફોન, ચાંદીના દાગીના, રોકડ રકમ, એક્ટિવા તથા રિક્ષા જેવી ચીજો પરત સોંપાઈ, ત્યારે ટોટલ અમાઉન્ટ વીસ લાખ જેટલી પરત કરવામાં આવી હતી. લોન મેળા દ્વારા વ્યાજખોરોને ટાળી કાયદેસર રીતે લોન મેળવી શકાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તમામ પીઆઈ તથા પીએસઆઈ અધિકારીઓ હાજર રહ્યા હતા. ચોરાયેલા માલમત્તા પ્રાપ્ત કરનાર લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમથી જાગૃત નાગરિકત્વ, પોલીસ જનસંપર્ક મજબૂત બનાવવો અને લોકોને આર્થિક ભ્રમમાંથી બહાર લાવવાનો હેતુ સ્પષ્ટ થઈ રહ્યો છે. બ્યુરો રિપોર્ટ નિખિલ ગાયકે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજ રોજ અ, પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણીગેટ, વાડી કપુરાઈ, મકરપુરા, માંજલપુર ઝોન ત્રણના પાંચે પોલીસ સ્ટેશનને ભેગા કરીને ત્યાં લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં બેંક અલગ અલગ અ, વિવિધ બેંકના પ્રતિનિધિઓ આવેલા હતા અને તેમના દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા. એ સિવાય બેંકના સ્ટોલ પણ લગાવવામાં આવે છે, જ્યાં એમને અલગ અલગ કઈ કઈ લોન એમના માટે અવેલેબલ છે તે બાબતે જાગૃતતા આપવામાં આવશે. અને તેની સાથે સાથે અ, લોકો જે અનઓર્ગેનાઇઝડ અને જે લાયસન્સ વિનાના જે લોન લીધનાર છે તેમની પાસેથી લોન લે છે અને જે લોનની માયાજાળમાં ફસાય છે તેમાં ન ફસાતા બેંક, સરકારી બેંકો, પ્રાઇવેટ જે અ, ગ્રામીણ બેંક છે તે અને અન્ય લાયસન્સવાળા જે નાણાં ધીરના લોકો છે તેનો ઉપયોગ કરે અને ખોટી રીતે વધારે વ્યાજ આપીને તેઓ પોતાનું જે અ, આર્થિક સુરક્ષા છે તે જોખમમાં ન મૂકે, તે જાગૃતતા ફેલાવવા અર્થે આજ રોજ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું હતું.
સાથે સાથે તેરા તુજકો અર્પણનો બી પ્રોગ્રામ કરવામાં આવ્યો, તેમાં કેટલા કેટલી રકમની વસ્તુઓ પાછી કરવામાં આવી?
અ, આજરોજ તેની સાથે સાથે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અ, એક સોનાની ચેન પરત કરવામાં આવી છે. આ સિવાય અરાઉન્ડ ટ્વેન્ટી સેવન જેટલા મોબાઈલ આપણે પરત કરવામાં આવ્યા છે અને જે સાયબરની એમાઉન્ટ પરત કરવામાં આવી છે તે બધું કુલ મિલાવીને વીસ લાખથી પણ વધુનો મુદ્દામાલ પરત આજ રોજ કરવામાં આવેલો છે.
Thank you.